શિયાળો શરૂ થતાં જ આપણા ઘરમાં વસાણા બનવાનું શરૂ થઈ જાય છે, પણ વસાણામાં જે આપણે વધુ માત્રામાં ઘી વાપરીએ છીએ એ જેમને કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ હોય એમના માટે તો બિલકુલ કામનું નથી હોતું. તો આજે વસાણા કરતાં પણ અનેક ગણી હેલ્ધી gundar bajri ni raab બનાવતા શીખીશું, જે માત્ર દોઢ જ ચમચી ઘીમાં તૈયાર થઈ જાય છે અને માત્ર એક વાટકી રોજ રેગ્યુલર આ રાબ પીવાથી આખા વર્ષની દવાઓમાંથી તમને છુટકારો મળી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક ખાંડીની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ગુંદર લઈ એને વાટીને એનો સરસ પાવડર કરી લઈશું. અહીં ગુંદરની માત્રા ઓછી જ છે એટલે આપણે ખાંડીમાં વાટીએ છીએ, નહીં તો જો તમે રોજ જ પીવાના હોય અને વધારે ક્વોન્ટિટીમાં પાવડર કરવો હોય તો મિક્સરમાં કરીને તમે એને સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા સરસ આપણો ગુંદરનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આ પાવડરને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. અહીં આપણે ત્રણ વ્યક્તિ માટે આ રાબ બનાવીએ છીએ તો એ પ્રમાણેનું મેં માપ લીધું છે. તો અહીં બધા જ પાવડરને મેં આ વાટકીમાં કાઢી લીધો છે. હવે રાબ બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે એમાં વન ફોર્થ કપ આપણે બાજરીનો લોટ ઉમેરીશું અને આ લોટને આપણે એકદમ ધીમા તાપે બે મિનિટ માટે શેકી લેવાનો છે. સરસ એમાંથી સુગંધ ના આવે અને થોડો લોટનો કલર ના બદલાય ત્યાં સુધી એને શેકીશું. અને જો તમને અહીં ઘી ઓછું લાગે તો અડધી ચમચી બીજું ઘી તમે ઉમેરી શકો છો, કારણ કે આગળ આપણે બીજી પણ સામગ્રી ઉમેરવાની છે, એટલે ફક્ત આમાં અડધી ચમચી મેં બીજું ઘી ઉમેર્યું છે. ફક્ત બે જ મિનિટ આ લોટને શેકાતા લાગે છે, કારણ કે ક્વોન્ટિટી અહીંયા એકદમ ઓછી છે એટલે ઝડપથી એ શેકાઈ જાય છે. તો અહીં બે જ મિનિટ આપણો લોટને શેકાતા લાગ્યો છે. ત્યાર પછી એમાં જે ગુંદરનો પાવડર કર્યો હતો એ ઉમેરી દીધો છે અને એક મિનિટ આપણે ફરીથી ધીમા તાપે એને શેકી લેવાનું છે. ગુંદર તમે તળીને ઉમેરો એના કરતાં આ રીતના જો પાવડર કરી ઉમેરશો તો રાબમાં ઘી એકદમ ઓછું જોઈશે. તો અહીં ગુંદર ઉમેરી એક મિનિટ ફરીથી મેં લોટને શેકી લીધો છે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલી કોપરાની છીણ ઉમેરીશું. જે કોપરાની આખી વાટી આવે એને જ મેં છીણીને લીધી છે. તો કોપરાની છીણ ઉમેરીને ફરીથી અડધી મિનિટ માટે આપણે એને શેકી લેવાનું છે. તો ત્રીસેક સેકન્ડ જેવું શેકાય પછી આપણે એની અંદર એક ચમચી જેટલી બદામની કતરણ ઉમેરીશું, સાથે જ એક ચમચી એમાં સૂંઠ પાવડર ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લઈએ. જો સૂંઠ પાવડરની સાથે તમારે એકાદ ચમચી ગંઠોડાનો પાવડર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય, પણ મને ગંઠોડાની એલર્જી છે, મારું ગળું તરત જ ખરાબ થઈ જાય છે, એટલે મારા કોઈ જ વસાણામાં હું ગંઠોડાનો પાવડર નથી ઉમેરતી. હવે આની અંદર આપણે બે કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું અને સરસ આ રાબને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાની છે. તમને રાબની જેવી કન્સિસ્ટન્સી જોઈએ એ હિસાબથી તમારે એને ઉકાળવાની છે. તો આ રીતનું એકાદ ઉભરો આવી જાય પાણીમાં, ત્યાર પછી આપણે એની અંદર એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. અહીં રાબને હું બહુ વધારે મીઠી નથી બનાવતી એટલે એક જ ચમચી મેં ગોળ લીધો છે. પાંચ ચમચી જેટલો એમાં કાળા મરીનો પાવડર ઉમેરીશું અને એકથી બે મિનિટ આ રાબને આપણે મીડિયમ ફ્લેમે ઉકળવા દેવાની છે. પાણી ઉમેરો પછી ગેસ ધીમો રાખવાની જરૂર નથી, મીડિયમ તાપે તમે એને ઉકાળી શકો છો.
તો બે મિનિટ ઉકાળ્યા પછી રાબની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો, આ રીતની છે, નહીં બહુ વધારે ગાઢી કે નહીં બહુ વધારે પતળી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી આ ગુંદર અને બાજરીની રાબ બનીને તૈયાર થઈ ગઈ છે. ગુંદર અને બાજરી બંનેની તાસીર ગરમ હોવાથી ખાસ શિયાળામાં એનું સેવન કરવું ખૂબ જ લાભદાયી ગણાય છે. ગુંદરથી હાડકાં મજબૂત થાય છે, એ સિવાય કમર અને સાંધાના દુખાવામાં પણ એ ખૂબ જ રાહત આપે છે, સાથે જ રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. શિયાળામાં રોજ સવારે રેગ્યુલર એક વાટકી આ રાબ પીવાથી શરદી ખાંસીથી છુટકારો મળે છે. અને બાજરીની વાત કરીએ તો ડાયાબિટીસના દર્દીઓ માટે બાજરી ખૂબ જ ફાયદાકારક છે. ફાઇબરથી ભરપૂર હોવાને લીધે કબજિયાતમાં પણ તે રાહત આપે છે. તે ઉપરથી થોડું સૂકા કોપરાનું છીણ અને બદામ પિસ્તાથી એને આપણે ગાર્નિશ કરી લઈશું. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.